ઝોપડી બેઠી છે, મારે ના કોઈ પરવા, એના રે લીધે રાજા થયો.
બેટા, એ બહાર આય, પાણી બોણી લેતા આય.
લો, આ લાવો. લો.
અલ્યા, તું તો હીરો જેવો લાગે હું ને.
ઓય, હીરો જેવો ચશ્મા જો, નવા નવા લાવ્યો.
એવું?
છોકરી જોવા નહીં જો ને આપણે? તમે વાત કીધી હતી.
ઓ, હવે તો મહેમાનનો ફોન આવશે તો હું કહું. એટલે હા, ઊભો રે. પાણી ફરી પીવું. હાલો.
હા, બોલો હસુભાઈજી.
એટલે ફોન માર્યો તો મેં.
ઓવે, તો પેલા છોકરી વાળા મેં જોવા આવે તમારા છોકરા.
એટલે અત્યારે આવવાના હે?
ઓવે, અત્યારે આવવાના હે ને.
હા, હા.
એટલે તમે બધી તૈયારી રાખજો.
હા, હા, કશો વાંધો નહીં. હું ને મારો છોકરો બે ઘેર જ છીએ, હો.
હા, ઘેર જ રહેજો, પાછા આગા પાછા કરી ના પડતા.
હા, હા, એટલે કઈ રિક્ષા લઈને આવે કે બાઈકો લઈને આવે?
એ તો આવે છે.
હા.
તમે ઘેર રહેજો એમ.
હા, હા, એટલે મૂળ
એટલે મેં ફોન માર્યો, તમે કદાચ આગા પાછા હોય તો ફોન ચાલો મારવા દે એમ.
ના, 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 તો આ કોઈ કંકોડામાં નહીં જવાનું, ઘેર જ બેઠો હું. તમે મોકલો ને મહેમાનને.
બાકી ભાઈ, તમારે દરેક ગામમાં બેહવાનું મોટા ભાગે હોય ને, એટલે મેં કહ્યું બેહવા ગયા છે.
હા, એટલે મારે પેલા સમાધાનમાં જવાનું જ હતું, પણ મેં આ થોડુંક હવે બંધ રાખ્યું છે. હું ફરી જઈએ છે, હા, એટલે.
હા, ઓવે, પાછા તમે ગામડા પર બધું એ કરો ને, એટલે પછી તમારે
હા, હા, ગામમાં બધા બોલાવે ખરા ને યાર. સારું, સારું, આવે તો મોકલજો, વાંધો નહીં, હો, અહીં બેઠો છું ઘેરે તું.
હા, જય માતાજી.
સારું, સારું, સારું. બેટા બાઘા.
હા.
તને છોકરીવાળા જોવા આવે ને, એટલે તું હે ને મેં જઈને નવો લુગડો પહેર ને, કમ્પ્લીટ હીરો જેવો થઈ જાય આમ.
નવા લુગડા પહેરો. હા. આવું.
જુએ ને તરત તને પસંદ કરી લે.
સારું, જઈને આવું ફટાફટ.
આપણો ખર્ચો માથે ના પડવો જોઈએ. જા હે.
સારું.
ફટાફટ થા.
તોડી નાખો, ફોડી નાખો, ફોડી નાખો,
અરે, હેડો ને યાર તમે. હેડો. હેડો બતાવો.
લે, હવે જોડે, જોડે.
હા.
હા, બસ, રામ રામ.
હા, નહીં, બેન જીએ પે દીપાને આગુ બતાવવા આવ્યો.
એટલે પેલા મેં ઘેર આવો, ફરી બધી વાત કરો, હેડો.
આવો, હેડો.
હેડો તો.
ચાલ, બોલ, પીને જાઓ, શાંતિ. જાઓ, જાઓ, પાછળ નીચે બેહો.
ચાનું નામ લીધું એટલે ભાઈ.
હા, ચાનું નામ લીધું એટલે આવો આપણે હારા.
ચા ભાઈ.
ત્યાં બેહો.
ચાનું
બેહો, બેહો.
પાણી પાણી લાવો, ઊભા નહીં રહી.
નામ લીધું એટલે.
હા, ફોન બની લાવો.
હા, લેતા આવો, એમના મોના હારા હે નહીં?
હવે હારા એના
હા, આપણે બતાવીએ એકલા હગું.
કમ્પ્લીટ હે હારું.
હા.
તમે યાર અત્યારે લગીને ગઈ ગયા રહેલા.
કઈ ના ના, તમને આ બતાવવા આવ્યો તા હું.
તો હું યાર વાંચતો તો એકલા મેં કહું અરે છોકરીનું હગું કરું તો હાગા હારામ જ કરવાનું, હા દુઃખ નહીં આ દેવાનું.
આજે તો એવાની હું ના તો આના બતાવવા આવ્યો આપણે હું.
હા
લો લો લો, પીઓ પીઓ.
આવો અમને.
હગા ચા બા મિલશો નહીં, અમે ચા નહીં પીતા.
હા, ઓ વાંધો નહીં, પણ નહીં પીવો ચાલો.
ના ના ચા,
ના.
એટલે મેલું તો કે એવું
ના ના અમે ચા બા નહીં પીતા. હા
હા,
એટલે કઈ જગ્યા તમે?
કઈ દીપાને આગું બતાવવા આવ્યો હું.
એવું હે?
હા.
એટલે એવું હજી પણ આગળ બધા
ના, દીપાન છોકરાનું.
મારે તો 50 વીઘા જમીન હે,
સારું
તો સારું કહેવાય તમારે.
પણ હું છોકરો તો તમે જોવો ને તો 4 માળા ઘર ઉપર આવી ગયો.
હમ.
એવું સારું સારું કહેવાય.
હા
ચા માના ઘર પર.
હા,
હા, ખરું, સારું કહેવાય તો.
હા સારું કહેવાય. હા
અને તો 20-25 વીઘા ખાલી વાડી છે આપડી, કારેલા ગલકા બધું, ડોજીએ બધું.
એવું. અને નોકરી કોણ છે?
નોકરી આપણી એન્જિનિયરમાં.
એટલે હા 50,000 રૂપિયા પગાર હશે, 50,000 રૂપિયા
ઓ, સારું કહેવાય તમે. 50 હાઈ તો
એટલે
પગાર.
કરો.
50,000 તો તમે ઓછો કહેવાય,
એવું હા
સારું કહેવાય તમે.
1.5 લાખ રૂપિયા તો પગાર એનો મહિનાનો.
આપણે હા છોડી લે બસ.
ના, આપણે પેલા દીપાકા ન્યા જવાનું હેડો.
ના ના છોકરી હજ આપવી પડશે.
ના ના ના, એ દીપાજી ને આગળ નહીં જવાનું આપણે.
ના પગાર કેટલી જમીન હે.
ખબર હે કે મારો છોકરો કેવો હે?
હા
તમને કીધું ને મેં એ 50 વીઘા ખાલી અમારે એમને એમ જમીન હે.
હવે કીધું. હા, પાંચ માલનું.
હા હા, જય માતાજી.
કરણજી જય માતાજી.
હા આગળ જય માતાજી.
આ કોણ હે?
આપણા દીપાજી નહીં, એમના છોકરાનું હગું જોવાય.
હોવે
હા.
મહેમાન આપણે તો આપણે ઘેર આવજો તા.
ઓવે ઓવે.
હા હા
હા
જય માતાજી. હો
જય માતા.
હા, જય માતાજી, જય માતાજી.
ચા પાણી પીવા આવજો, ઠંડુ ઠંડુ પીશું આપણે.
હા હા
હા વાહ, આય
હવ
સારું, આ બી આવતો પાછા આવીએ ને એટલે આવીએ તમારા ઘેર.
હા
તમારે.
હો.
હા આવજો હો કે પણ
સારું હા
હા
ભૂલી ના જતા, આવજો.
હા હા સારું.
હા, ચોક્કસ આવી જઈશું.
હા આવજો. મારું હારું આ કરણજી હે ને, એ દીપાજી હે ને, એમના છોકરા હતું નહીં મને લાગે ને, હે કરણજી એમના છોકરા માટે બોલાવી લીધા હે હગું જોડાવા.
તાનું તને તાવ નેકળ ને બાળી હે.
પપ્પા ચાલશે?
બસ ટણા ટણ આવું લાગો તો છોડી વાળા આવે ને, છોડી વાળા આવે ને ફોર્મ અહીં જોઈને આ કહી દે, ના ના કે આવું ટના ટણ જ રહેજે હો.
કમ્પ્લીટ દેખાવું. હા યાર, હારું, ઓકે રહીશ.
હવે પેલા મહેમાન આવે જ છે હવે.
હારું,
જો મહેમાન આવે ને એટલે શરમાવાનું, પાણી ફટાફટ લઈને આવવાનું હો.
ઓકે.
ઓકે ને, ઇંગ્લિશ નહીં બોલવાનું પાછું.
ગુજરાતી.
હા, ગુજરાતી બોલવાનું પાછું.
ગુજરાતી બોલી.
મહેમાન આવે એટલે આવો એવું કહેવાનું.
ઓ દીપાજી જય માતાજી.
ઓ આવો આવો, જય માતાજી, આવો આવો.
જય માતાજી.
જય માતાજી.
કેમ આવું પડે? બેહો.
આ છોકરો તમારો કેવો ને હીરો જેવો કેમ દાંત?
અરે અરે યાર ચાલો, મારા મહેમાન આવે યાર, મને જોવા.
જુઓ,
તા
મને જોવા આવે.
બે કરણજીએ તમે મહેમાન ઉઠાઈ લીધા હે.
ના હોય એટલે મારે તો મહેમાન આવતા હતા એ અહીંયા કરતા રહ્યા.
તા એમના છોકરાનું હગું થઈ જશે, જાઓ જલ્દી જવું હોય.
એટલે પણ મારા છોકરાને તૈયાર કર્યો એનું શું?
એ તમે જોનો, જાઓ હેડો.
મારા ભલું તો કેવું પડે, આવતા તા મારે તો છોકરો છોડીનું જોવાના હતા.
સાચી વાત કેવું પડશે આપણે.
હે તું બેઠા તેના ત્રણ થયા બેસ, હું આવું છે.
હા, ટના ટન બેસી બેસજો.
હા લો હાલો. જયંતભાઈ, એ ડબ્બી મોં વાળો હે ને, એ લાલ પાઘડી વાળો, એ તો નહીં આપણ મોના, એ તો બહુ ખરાબ મોના હે.
હા હા, એવું
તા આપણે હાજર ના બોલાય જોઈએ.
મેં કીધું સારું થયું ને તમને.
ના ના, હાલો આપણે જઈએ, હાલો. એને તો સીધો દોર કરી દીધો તો મારો.
હગું તો હારું હાથ કહું.
અરે બલુજી, ઓ બલુજી, તમને કહે છે બુદ્ધિ હે કે નહીં?
હા હા હા, જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી. એ કોરાડી હવે તમને ખબર નહીં પડતી?
ચાલ
તમે મહેમાન કોણ તો લઈને આવતા હતા?
આ તમારે યાદ લઈને આવ્યો તો પણ અહીંયા તમારા ગામના હારા લોકો હે, આમ બધા હારા હે. ચા પાણી કીધું તો પીવા આયા હતા. આપા ચાનું નામ લીધું એટલે પાછું જવાય ને.
એટલે ચાનું નામ લીધું એટલે તમે હું તો રાહ જોઈને બેસી જવું, ખબર હે?
આવતા તો તે પતા આવીએ હે અમે.
પેલા ફોન એપા મારા ફરી વચ્ચેમાં મહેમાની કરવા બેસી જાવ, ચાલતું હશે એમ વાત કરા તો?
ના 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 ના, એવું નહીં, એવું નહીં. અમે હેપાતા આના હતા પણ અહીંયા અમને પેન મળ્યા હતા કે અહીંયા ચા પાણી પીવા હેડો, ત્યાં અમે ફરી અહીંયા.
તો ચા પાણી પીધું, કશું બીજું નહીં નક્કી કર્યું ને?
ના ના, એવું નહીં, બીજું કશું નહીં નક્કી.
હા, પણ હાગા જરીક ધ્યાન રાખો. કોણ તો હાગાઈ કરવા જાવ, હું કઈ બેસી જાવ એ તો ધ્યાન રાખવું કે નહીં?
ના ના દીપાજી, તમારે યાદ આવીએ છે અમે.
તમે તો ગામનું જે બોલાવે ઘેર બેસી જાવ તો એવું બેસી જાવ પછી વાત કરો તો.
ના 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 ના, આપણે એવું નહીં. તમે યાદ આવીએ, હાલો હવે આવીએ.
હા ફરી. હા તો પેલા મહેમાન એનું બહુ બોલતો નહીં હો, દરેક માપમાં રહું.
હા હા હા, હારું હારું.
પણ ફરી મારું મોડું ખોલાવશે તો મજા નહીં આવે.
ના ના, હવે તમે યાદ આવવાનો હતો.
હારું તમે આવું જવું હળો.
હા હા, આવું.
હા ઓ ઓય, ઓ ડબ્બી મોં વાળા, ઓ લાલ પાઘડી વાળા, તને તો
હા, આવીએ આવીએ
ઓએ ઓએ,
ભોન પડે કે નહીં? ઓય હવા ના કરે મેં તો હવે મેં તો કઈ એક તો મારા આગળ આવતા હતા અહીં બોલાવી લીધા ત્યાં.
અલા ચા પીવાનો નાસ્તો કરા બોલા.
ના ફરી જોઈ શું, ફરી જોઈ લે ના લે જાય આપણે.
આવીએ અમે. હેડો એમ તારે.
લે હગા યાર, આ તો યાર કેવું બોલીને ગયા યાર.
હા, એ તો એવું છે, અમની ટેવ એવી છે. હા, બે હાલો આપણે આવીએ તા.
યાર યાર આપણે હેડી હે.
હાલો. હા હા હા, જય માતાજી, જય માતાજી.
હા, જય માતાજી, આવજો. ત્યાં દીપાજી, અરે ભાઈ અહીં હગું તોડાવા, હગું તો આજે ના જતો, કાલે ના જવા દો. તું જમણો કરા હગું જોવા આવું. ત્યાં દીપાજી કે આજે તારું હગું આજે ના થાય, તાર છોકરા કાલે ના થાય, જે કરો કાલે દીધા.
આ ગયા
હા આઈ ગયા. હા હગા ઘર હારા હે નહીં હગાના?
તા આપણે આપણે હગું બતાવીએ એ કે જોવાનું તમારે.
તારા મોટા મોટા ઘર હે. જય
જય માતાજી.
જય માતાજી.
માતાજી, રામ
રામ
જય માતા,
રામ.
રામ
રામ રામ.
રામ રામ.
રામ રામ રામ. બેહો
બેહો બેહો બેહો, રામ રામ રામ, બેહો બેહો.
જય માતાજી, જય માતાજી. રામ.
બેસો
ઘર હારા હે નહીં?
લે
બેટા બાઘા પાણી ભરતા મહેમાન આયા હે બહાર.
હારું ભાઈ, આવો.
હા
હારું
હા
બેહો.
કમ્પ્લીટ ઘર હે, એસી વાળું ઘર હોય એવું લાગે.
તા છોકરો તો જુઓ તમે.
હવે હારો છોકરો તો
બેટા બાઘા જય ભાઈ, તમે પાણી આલો. ના મેં ખુરશી લેતા.
લાવ.
જીક જીક જીક.
પીવું પડે.
ના.
છોકરો સારો હે ને? હે?
તમે પાણી નાખીને ગયો ને એક છોકરો ના બસ મને પીવું.
એવું સારો હે ને?
આપણે હગું બતાવીએ એટલે
કમ્પ્લીટ સારું હે.
દીપાજી હાચવા પડે ને.
તમારી આ ભલુજીની વાત ના થાય અમારે.
તા
ઘર બર કમ્પ્લીટ હે, એસી વાળું ઘર હે.
બરાબર કમ્પ્લીટ છે એટલે
તા
આમાં છોડીને તો કઈ બહાર નહીં જવાનું, દુકાન બુકાન બધું હે
બેહો બેહો.
બેહો બેહો
એટલે સારું
હા
બેહો.
કમ્પ્લીટ હે.
તમે બેહો, તમારે તો તમે બેહો, હું હગા જોડે બેહું.
ના, તમે બેહો.
બેહો બેહો બેહો.
બેહો પણ ખાવડ પડી પડશે એટલે. બોલો હગા.
હે સારું હે ને?
હા સારું છે પણ કમ્પ્લેટ.
હા, તમે ભલુજી આમ તો નહીં ગયા,
કાશી ને પે પે તમારા ગામના પણ.
ચા પીવા બોલાય છે એમ ને?
હા તમારા ગામના હારા હે પણ. હા હારા તમારા ગામના હારા હે પણ કેવું ખબર, એમણે કીધું અમે આમ તમે ભણી આવતા હતા, પણ એમણે કીધું કે ચા પીવા હેડો.
હા હા હા, તમારે પહેલાં જો બોલાય તો આવવું પડે. ઉભા મારે હારું થોડું કામ છે એટલે સરપંચને બોલાવું.
હા
હા,
સારું, બોલા બોલા.
હા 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 બોલાવો. સારું એમ તા બધા આપણું
હા કમ્પ્લીટ સારું. હા મોટું દહીં સારુંમાં છોડીને તો જોરદાર મળી ગયું. હા છોકરો બોકરો કમ્પ્લીટ દેખાય.
જોરદાર આપણું હગું બતાવે એટલે આપણે છોકરો જોયો ને તમે હાઈ ફાઈ હીરો જેવો હોય ને તા.
કમ્પ્લીટ. હા જોરદાર હીરો જેવો. ચાબી છોડી એવી નહીં
હા એ જ જોવાનો એ.
તારો.
હલો સરપંચ, જય માતાજી. અરે યાર થોડુંક તમારું કામ પડ્યું તો આપણે ઘેર આવો ને અમે.
આપણે સારું હોય.
હા, પેલા મહેમાન આવ્યા હે, ફટાફટ આવજો. હા હા,
હા
સરપંચ હતા બીજા સમાધાનમાં ગયા હે, એ આવો હે.
હા એવું હે.
અહીંયા હા
ઓવે ઓવે, આપણે તો બધા
થોડીક વાર લાગશે કે.
અમને કીધું સરપંચ આવે હે,
ગામમાં
તા
બહુ મોટી જ નોટ છે.
આપણે હે ને ગામમાં ઉઠ બે સારી છે બધા જોડે, એટલે આપણે તમે અડધી રાતે જાઓ ને તો એ કોઈક આવે આપણે ખાલી નોમ પડે ને,
એવું એવું જ રાખવાનું,
જો
નોમ પડે ને. હા,
એવું જ રાખવાનું વ્યવસ્થા.
અહીંના લોકો કેવા હે, અડધી રાત એને અડધી રાત પડે તોય કોમમાં આવે એવા જોઈએ
હા
અને મારા
છે.
આવું જ જોતું તું.
છોકરાને કશી હોય ખોમી તમારે નહીં. છોકરા છોકરો મારો એકદમ કમ્પ્લીટ સીધો હોતી જોઈએ.
એવું
હા
તો બસ આવું જ જોવે આપણે.
અને મારે તો ત્યાં જયેશભાઈ બોલજો
સાચી વાત.
ઓ ભાઈ, હમણાં છોકરો વ્યસન વ્યસન કશું નહીં કરતો. હા કે
એવું
જો હે ને હા
એની ગેરંટી વાળો વ્યસન વ્યસન નહીં કરતો.
કશું વ્યસન નહીં, મસાલા
ના ના
કશું મસાલા
મસાલો સિગરેટ વિગરેટ નહીં
ના, કશું નહીં,
મસાલા. હા,
પીતા ને?
કશું નહીં.
એક વાર તો હે ને એને બીડીનું વ્યસન નહીં, મસાલાનું નહીં.
હા
એક વાર દુકાને બીડીઓ લેવા મોકલ્યો હતો.
લો રેવાજી
સરપંચ
ઓ આવો સરપંચ, આવો. બેહો.
ફોન કરે તો.
ઓવે ઓવે, બેહો બે બેહો
બેસો બેસો. અરે બેહો નહીં, તમે બેહો.
સરપંચ
હા સર,
સરપંચ છે.
એક વાર વેવાય છે ને, ઓ વેવાય, અરે વેવાય કશું વ્યસન નહીં મારા છોકરાને.
તમારા છોકરાને કશું વ્યસન નહીં?
એક વાર ને મેં દુકાને એને બીડીઓ લેવા મોકલ્યો, એ હોની નોટ આલી મેં.
હા હા
હા
મેં એટલે બેટા બીડીઓ લેતા આવજે. હવે કોઈ દુકાને ગયેલો ને મારો છોકરો તો
એવું
હા
હા
એ એક જૂની દુકાનવાળા બીડી આલી નશા આવ્યો ઘેર.
હા
અને મેં કહ્યું મેં બેટા પૈસા પાછા ના લાવ, તો કે બાપા બીડીઓ કેટલા નહીં આવે કે, કેમ કે છોકરું કોઈ દુકાને ગયેલું નહીં હોય એટલે
ના ના
ના ના ના ના, એ સાચી વાત.
પછી છોકરું ખબર ના હોય કેટલા પૈસા. મારો છોકરો કોઈ દુકાને ના જાય, મસાલા લેવાય કોઈના ના જાય.
ના ના
સારું હે છોકરો એ સારો હે.
હા
આ છોકરાને તો સહેજે ખોમી હે નહીં તમારે.
એવું શેઠજી
હા, અને મારું જૂઠું હોય ને તો આ સરપંચી આવ્યા ને એમને પૂછો તમે.
મેં તમને શું કીધું તું?
બોલો સરપંચી.
સરપંચજી બોલો, તમારો છોકરો જોવા એમ આવે?
બોલો સરપંચ.
હવે
હા, સારું હે, કરો વાંધો નહીં.
એવું?
હા
હા, સારા માણસ સારા હે.
દુઃખ બુખ કશું આવે હવે નહીં ને?
કશું ને.
એટલે કશું નહીં, તમે હું નહીં.
એવું?
હા.
તમે ગામમાં પૂછ્યા કેવા માણસ છે?
મારા છોકરીને દુઃખ હાલે તો શું કરવાનું?
ના લે.
એવું?
હા.
ભલુજી યાર, સરપંચ હારા હે.
હા
હા,
અમારે રાતે અડધી અડધી રાતે અમે બે જણા ભેગા થઈને બેસીએ છીએ.
હા આપણે
એવું.
અમારે એ ગામે ઉઠ બેઠ છે વધારે.
બાર એક તો થાય જ તમારે.
બાર દરરોજ
બાર એક કામ થાય પણ પાછા આવડે ના તો પેલા આવા હે ને.
હોવે
ના, નોમ નહીં આવતો, પણ આવું બધું હવે આવું નહીં કેવું આપણે.
વાત મળી હતી, વાત મળી હતી.
હા, તા ફરી એટલે ફરી જાગવું પડે અમારે, સમજો ને તમારે.
હા જાગ પડે.
આપણે ફાઇનલ લઈ.
હા ફાઈનલ ને.
હા, ફાઇનલ.
હા એ નહીં, મેં તમને શું કીધું
અહીં જ છોડી હાલવાની.
અને વેભાઈ, તમને છોકરો ગમ્યો કે નહીં મારો?
હતું?
ગમી ગયો, ગમી ગયો.
ના ના, આપણે બૈરા પાછળ વાત નહીં કરવાની.
ઉભા બોલા એ નહીં,
જો તમારે ગમે હોય તો કહી દેવાનું, બરોબર છે?
ના ના, ગમી ગયો, ગમી ગયો,
એ તમારા છોકરા ફરી બોલાવે ને.
હા, ફરી હે, ફરી બોલાવો.
આ ફરી જોઈ લે અહીંયા,
હા
ગમી ગયો, ગમી ગયો.
જોઈ લે ફરી.
બેટા, બહાર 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 આય.
નામ શું?
પેલી બાજુ આવો.
તારું નામ બોલ.
નામ શું? નામ મહેશ. મહેશ.
છોકરો સારો હે,
છોકરો હારો છે ને?
છોકરાને સહેજે ખામી નહીં યાર.
જોરદાર હે.
તા
વિક્રમ ઠાકોર જેવો દેખાય યાર. હા,
એ
મેચિંગ મેચિંગ કરી લો ને.
એવું જ કરવું પડશે.
હા આપણે
આખો મેકીને આપણે દુઃખ ના આવવું જોઈએ,
પણ આજા હે બેટા, મજા
બસ.
બીજું કશું નહીં.
મજા બેટા.
છોડીને ખાલી દુઃખ ના આવવું જોઈએ, બરાબર.
હા
તમારે છોડીને દુઃખ આવે, સરપંચ નહીં બેઠા?
હા, સરપંચ બેઠા એટલે અમારે સરપંચ ના હોધીશું અને આગળ હોધીશું.
સરપંચ બેઠા અમાર. તા
અને તમને મારે
જમીન બમીન પૂછી લો, તમે બધું નક્કી કરી લો.
સરપંચ સાહેબ, અમને જમીન કેટલી છે? અમને 75 વીઘા જમીન હે.
હા, પછી 30 વીઘા.
તા
ત્રણ ટ્રેક્ટર હે, બે ઇકો હે
અરે બુઆ, કઈ ટ્રેક્ટર એવું
કો
અને બે રિક્ષાઓ હે.
આ મોટર.
અને
એક તો પેલા કોકાબેન આલી હે ફેરો.
એવું.
ઓહે ના, મારે તો બહુ હે, બોલ
એવું જો તા
હા હા
લાગે એવું તમને.
એને મેં તમને શું કીધું? બતાવીશ એટલે
તમારે છોડી બિલકુલ દુઃખમાં નહીં આવે એટલું યાદ રાખો.
હા, બસ માં છોડી ખાલી રોડીને અડધી રાતે ઘેર ના આવી ગયો, બરોબર.
ખબરી લો.
મારા છોકરામાં કશું કહેવાનું નહીં.
હા હા
બોલું તમે નહીં સમજતા, મારા ઘર જોયું નહીં તમે?
હા મેં જોયું એટલે તમારે બતાવવા આવ્યો.
તમે આવડા બેસી જાઓ વળી યાર.
ના ના એ તો એમણે ચા પીવાનું પાણી.
હા, હારો તો ફરી તો પાકું બાકું હું ફોન કરીએ.
કમ્પ્લીટ હો,
હો,
હા
તમારે
જો હળો તાર.
હા,
જોવાનું નહીં.
હા હા
સારું, મળીએ સરપંચ સાહેબ.
હા,
હો યાર, તમે આ એટલું.
હા હા રામ રામ રામ.
જય માતા,
જય માતા
જય માતાજી, જય
જય માતાજી. હો,
જય માતા જય હા
માતાજી, જય મળીએ, જય. હેડો,
જય સરપંચ.
હા હા
કમ્પ્લીટ હતું. હો.
અરે આ સરપંચ અહીંયા આવ્યા હતા મહેમાન, પેલા નહીં આપણે ડાબલી મોવાળો
હા
કરણજી,
કરણજી, પેલા લાલ પાઘડા વાળો, એ આ ભાઈ ઘેર બોલાય ગયો હતો.
હા હા, તો એને ઘેર ના જવા દેવાય ને.
તો પણ એ પેલા ડાયરેક્ટ મહેમાન આવી જાય, આપણે શું કરીએ? આ તો જયેશભાઈ યાર આવતા હતા ને, તો જયેશભાઈ જ હોય કે પેલા મારે તો મહેમાન આવવાના હતા, એ મહેમાન તો બેઠા હતા.
હા હા,
હું તો કરણજી ને તો મળવા ગયેલો, પણ મહેમાન આ બેઠા એટલે હું પછી દીપાજી ને કેવા આવ્યો કે તમે મહેમાન હે?
કારણ આપણને તો ખબર નહીં આ મહેમાન બેઠા, બરોબર?
હમ
આ તો આપણું છોકરું સારું હે, બરોબર? આપણે ના સારું હોય ને અહીંયા સામે વાળા ના ખાય તો આપણે શું કરવાના છીએ?
હારું, મેં ભરવે એવો હે તો
ના, હા, એ જ આ તો રીહો વાળા બહુ ભાઈ લાગે એવું તમને યાર.
તો કશો વાંધો નહીં, હેડો ને છોકરો રાખે પડે તો સારું આપણે તો.
હા, એ કરીએ કંકુ ના, બીજું શું થાય ભાઈ?
હા
બે લાડવા વધારે તો ખવાય.
હા
હા, હેડો હવે.
હા, આપણે લાડવા નહીં બનાવવાના આપણે.
હા,
પેલો ચકતો ચકતો.
મોહન થાક
હા, મોહનથાળના ઢેફા રાખવાના હે,
હા,
એવું હે.
લાડવા ના રખાય.
હા, તો હું હજુ મારે પેલા ફોન આવે હે તો પેલા પોલીસ વાળા
હા હા, પણ પેલા સમાધાનમાં ગયા હતા એ પતી ગયું?
પતાવી દીધો તો.
હા, બસ બસ, તમારી આશા એટલે જબુર. હારું હારું સાહેબ, મળીએ. હા હા
હા, હેડો.
દીપાજી, હું નીકળું, મને ઘેર કોમ હે એટલે.
હા હા હા, એવું. હા હા હા, નીકળો.
સારું.
હા, મહેમાન આવડે ગયા હે. હા, મને ગમ્યું થોડું કાઢું. હા, મારો છોકરો તો પાસ થઈ ગયો અમને પણ. હવે વાતની ચિંતા નહીં, મારા તરીકે આવું ઓછંગ કે હવે મહેમાનનો ફોન આવે એની રાહ જોઉં હું. પણ પેલા લાબલી વાળાને તો, લાલ પાઘડાવાળાને તો નહીં છોડું લ્યા. તું મારા ફોન મારવા આવ્યો ને, પણ તને તો હું કોઈ બી રીતે ફોન મારી ને તને હોમો ભમાયા વગર ના મેલું છું એને તો. મળવા દે હોમો.
હા, તું બોલ ભાઈ.
મેં તમને શું કીધું હતું?
આવું આવું જ યાર જોતું તું યાર, આવું
હા,
રાખે રાખે ભદ્ર યાર,
હો કરણભાઈ.
હા, બોલો, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
હવે કેવું જાવ ઘેર પડી જઈએ.
એવું તમારું બધું કમ્પ્લીટ થઈ ગયું?
જાઓ જ્ઞાની. હવ
હવ હવ.
આગળ બગું બધું વાગે દીધું,
હવ
હા હા, કઈ નતા.
બધું કમ્પ્લીટ
હા, કઈ નતા.
હવ, હા, પાડીને રા.
એવું એમ ને?
હવ હવ,
બધું બધું ઓકે.
હવ, ઓકે, હા, કઈ નતા.
એવું તો તમારો નંબર આવે ને?
આમાં મારા નંબર શું કહો?
બોલો ને
કોક દા કોમ પડે તો
તો બોલો જ ખરા, પણ મારે વાંધો નહીં.
9 3 1 6 4 7 7 7 4 લખે ને, 7 લખો. 0 6 4 2. જોલો.
બરોબર
આઈ ગયો, આઈ ગયો.
હા, કમ્પ્લેટ હે, રિંગ જાય હે.
બરોબર બરોબર બરોબર.
બા સારું.
હા, રામ રામ.
હા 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 હા, રામ રામ.
હા, રામ રામ રામ.
હા હા.
તોડી નાખો, ફોડી નાખો.